ખેરાલુ ખાતે નવપરગણા રાવળ સમાજના લોકોએ સામાજિક મિટિંગ યોજી. ખેરાલુ કૈલાસપતિ સોમિલ કેમ્પસમાં નવપરગણા રાવળ યોગી સમાજના પચાસથી વધુ લોકોએ ભરતસિંહ ડાભી સાંસદનું સન્માન કર્યું. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીનું રાવળ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીનું ફુલહાર પહેરાવી અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. લાલાજી ઠાકોર, કેશુભાઈ ચૌધરી, રિક્વેસ્ટ દેસાઈ સહિત પૂર્વ પ્રમુખ બીજી પટેલ, જેડી દેસાઈ સહિત આગેવાનો પણ સાથે રહ્યા. સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામે રાવળ સમાજની એક મહિલાનું મર્ડર થવા છતાં તપાસ ઢીલી કરવામાં આવી રહી હતી, તે મામલે રજૂઆત કરી હતી. સિદ્ધપુરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત સમક્ષ પણ આ મુદ્દે રજૂઆત કરાતા મંત્રીશ્રીએ પીડિત પરિવારને આર્થિક પણ મદદ કરી હતી. લુખાસણ ગામે રહેતા રાવળ કેસરબેન વસરામભાઈનું વીસ સાતના રોજ રાત્રે મર્ડર કર્યાની ઘટના બની હતી. સિદ્ધપુર પોલીસના અધિકારીઓ મુખ્ય આરોપી ન પકડતા હોવાનું કહ્યું અને ચાલીસ દિવસે માત્ર એક પચીસ વર્ષના વાલ્મીકી કલ્પેશ ડાયાભાઈ નામના યુવકની આરોપી તરીકે ધરપકડ કરી છે. રાવળ સમાજના આગેવાનોએ અંબાલાલની આગેવાનીમાં યુવા વકીલ લલિતભાઈ યોગીએ પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સમક્ષ મુખ્ય બે આરોપીઓને ઝડપથી પકડવા માંગ કરી. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના પાટણ લોકસભા વિસ્તારના નાના અને કચડાયેલા રાવળ સમાજને મદદ કરવા બદલ રાવળ સમાજે આભાર પણ વ્યક્ત કર્યો હતો. સિદ્ધપુરની લુખાસણ ગામે રાવળ કેસરબેનની હત્યા બદલ સમગ્ર સમાજના આગેવાનોએ પરિવારને સાથે રાખી સિદ્ધપુર પોલીસ વડા સહિત રજૂઆત કરી હતી. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ ગાંધીનગર ગૃહમંત્રી હર્ષ સંઘવીને પચાસેક આગેવાનોની હાજરીમાં આવેદનપત્ર આપવા બાબતે હું સાથે આવીશ તેવી ખાતરી આપી હતી. સતલાસણા તાલુકાના રાવળ સમાજના પ્રમુખ અંબાલાલ સહિત ખેરાલુ તાલુકા રાવળ સમાજ પ્રમુખ દશરથભાઈ રાવળે પણ છૂટા ફૂલોથી ભરતસિંહ ડાભીનું સન્માન કર્યું હતું. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
ચાલીસ દિવસે આરોપીની અટક થઈ છે. આપ બી અમારા સાથે હતા, બળવંતસિંહ બાપુ સાહેબ અમારી સાથે હતા. આપના બધાના પ્રેશરથી આરોપીની અટક થઈ છે. પણ એ આરોપીની અટક સાહેબ થઈ ને એના એમાં અમારો સમાજ બિલકુલ સંતોષ નહીં. અમારા સમાજને એટલા માટે સંતોષ નહીં સાહેબ કે જે હત્યા થઈ એ વખતે સાહેબ, જ્યારે આ બેનને હત્યા કરવામાં આવી, બેન મંદિરના ગેટની સામે એક્ઝેક્ટ સીસીટીવી ફૂટેજમાં બૂમ બરાડા કરતો આખો વીડિયો ઓડિયો એનો વાયરલ થયો છે અને પોલીસ જોડેથી મેં એવો વીડિયો બી મેં લીધો છે. એમાં બેન કાયદેસર સાહેબ બચાવો બચાવો એવી બૂમો પાડે છે. તો એ વખતે સાહેબ મંદિરના પૂજારી અને એક દિનેશભાઈ ચૌધરી, બે વ્યક્તિ અને દિનેશભાઈનો ભાગ્યો હતો ને ભાઈ આશીષ, ત્રણ લોકો ત્યાં બનાવ વખતે બનાવના એક્ઝેક્ટ ટાઈમે હાજર છે સાહેબ. બનાવ આઠ નવ ઓગણપચાસનો છે સાહેબ. મેં જે વિડીયો જોયો અમુક આઠ નવ ઓગણપચાસનો બનાવ છે. એ વખતે સાહેબ દિનેશ ચૌધરી, એનો ભાગ્યો અને મંદિરના પૂજારી, આ લોકો ત્યાં હાજર છે સાહેબ. આજ દિન સુધી પોલીસે સાહેબ એમની કોઈ કડકમાં જે તપાસ કરવી જોઈએ એ તપાસ નહીં કરી. ચાલીસ દિવસે સાહેબ આ લોકોએ સારું એવું મસ્ત સ્ટોરી બનાવી અને એક આરોપીને ઊભો કરી. આરોપ મર્ડર એને કર્યું છે સાહેબ, સો ટકા મેં માની લીધું કે મર્ડર એને કર્યું, પણ મર્ડર કરાવવા પાછળનું કારણ શું? એને કબૂલી લીધું કે મર્ડર મેં કર્યું, એને બધું કબૂલી લીધું. પણ સાહેબ એક વ્યક્તિની આ તાકાત નથી. આ બેનની બોડી લેંગ્વેજ એટલી હેવી હતું અને આ ભાઈની ઉંમર મારા કરતાં બી નાની છે અને મારાથી બી બોડીમાં એકદમ પેલો લાગે છે, બરાબર? તો એની તાકાત નથી કે બેનને ત્યાંથી ધસડીને ત્યાં છેક અડધો કિલોમીટર સુધી ત્યાં લઈ જાય. સાહેબ અમે પોલીસને આજ દિન સુધી આ જ રજૂઆત કરી છે કે બે જે વ્યક્તિઓ હાજર હતા એમની કેમ હજી સુધી તમે કોઈ કડક તપાસ નથી કરી? પોલીસે આપના પ્રેશરથી સાહેબ આરોપીને, વાલ્મીકી સમાજનો આરોપી છે કલ્પેશ કરી, એને આજે અટક બે દિવસ ત્રણ દિવસે લાયા હતા, આજે અટક કર્યો છે એને ત્રણ દિવસે રાતે આજે એને અટક બતાવી.
જી, શું નામ આપનું?
મારું નામ લલિત યોગી એડવોકેટ, પાલનપુરથી.
અ,
આજથી ચાલીસ દિવસ અગાઉ સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામના કેસરબેનની હત્યા થઈ હતી, જે હત્યાને લઈ આજ રોજ સિદ્ધપુર પોલીસે એક આરોપીની અટક કરી છે, જે આરોપીનું નામ વાલ્મીકી કલ્પેશભાઈ છે. એ હત્યા પાછળ એક આરોપી ના હોઈ શકે, એની પાછળ બીજા સહ આરોપીઓ હોવા જોઈએ, એવી અમે આજરોજ પાલમ સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં રજૂઆત બી કરી છે. સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં જ્યારે પ્રેસ કોન્ફરન્સ થઈ એ વખતે ડીવાયએસપી સાહેબે બાઇટ આપી છે. એમના કહેવા પ્રમાણે કે બેનની લૂંટ કરવા માટે કરીને હત્યા કરવામાં આવી છે. જ્યારે એ વાત સાથે અમે બિલકુલ સહમત નથી, કારણ કે જ્યારે એમને લૂંટ કરવી હતી તો એ પંદરસો રૂપિયાની જે એમને વાત કરી છે કે બેનના બ્લાઉઝમાં પંદરસો રૂપિયા હતા ને એને લેવા હતા, એ માટે કરીને એને બેન ઓળખી ગઈ એટલે બેનના ચાવા ના કરે એ માટે થઈને એની હત્યા કરી છે. એ વાત સાથે અમે બિલકુલ સંમત નથી, કારણ કે જે બેન મંદિરે લારી લઈને ઊભા રહેતા હતા ત્યાં લારી લારીની અંદર એક ગલ્લો નાનો રાખતા હતા, ગલ્લાની અંદર વેપાર જે થતો એ પૈસા ગલ્લામાં જ પડેલા હતા. જો એને પૈસા જ લેવા હતા તો ગલ્લામાંથી એને કેમ ના લીધા? બીજું કે એને જે હત્યા કરી એ વખતે બેનને થોડા અસલી દાગીના બી હતા અને થોડા નકલ દાગીના બી હતા, તો એને દાગીના કેમ ના લીધા? આ પોલીસ એક શંકાના ડાયરામાં છે, કારણ કે પોલીસ બીજા સહ આરોપીઓને પકડવા માટે ભીનું સંકેલી રહી છે. આમાં એક આરોપી હોઈ ના શકે. જ્યારે હત્યા થઈ એ વખતે બીજા ગામના બે વ્યક્તિઓ ત્યાં મંદિરમાં હાજર હતા. જે વખતે હત્યા થઈ એ વખતે બે આરોપી જે બીજા બે વ્યક્તિઓ હતા એ બૂમાબૂમ બેન કરે છે તો એમને બચાવવા માટે કેમ ના ગયા? એટલે અમને પૂરી પૂરી શંકા છે કે જે વ્યક્તિઓ હાજર હતા એમને જાણી જોઈને મર્ડર કરાયું છે કે અથવા મર્ડર એમને કર્યું છે કે એમના દ્વારા કરવામાં આવ્યું છે. આ આરોપીએ જે મર્ડર કર્યું છે એકલો વ્યક્તિ નથી, એની સાથે બીજા સહ આરોપી છે, એટલે બીજા સહ આરોપીઓની અટકાયત ના અટકાયત થાય, બીજા આરોપી નથી પકડાતા. એના માટે અમે આજરોજ પાટણ જિલ્લાના સાંસદ શ્રી ભરતસિંહ ડાભી સાહેબની રૂબરૂ મુલાકાતે આવ્યા છીએ અમારા સમાજ સાથે.
સિદ્ધપુર તાલુકાની અંદર લુખાસણ ગામનું અમારા કેસરબેનનું જે હત્યા કરવામાં આવી, રેપ કરવામાં આવ્યો, એ આજ દાડાઓથી પોલીસ એને ભીલું સંકળી રહી છે. પોલીસના માણસો મોટા માથાઓના સંકટમાં આવી ગયેલા છે. પોલીસ જ્યાં સુધી એની સાચી તપાસ, જો ભારતીય જનતા પાર્ટીની સરકાર પિયાળોમાંથી પણ ગુનેગારને શોધી શકે છે, પણ આજ દાડાઓથી ચાલીસ દિવસથી આપણે હજી અમારા ગુનેગારને હજી શોધી શકી નથી. જે વાલ્મીકી સમાજના જે ગુનેગારને પકડ્યો છે એ ગુનેગાર અમને તો ખોટો જ લાગે છે. આ ડમી છે, જે લોકોએ એને પૈસા ખવડાવી અને આ માણસને ઊભો કરેલો છે. સાતા ગુનેગારો હંતાઈને રહે છે. એટલે સરકાર અમારી આટલી વિનંતી છે કે સાચા ગુનેગારને બહાર લાવે, એમને સજા થાય. અમે આરો રાવળ સમાજ નાનો અને નાનો સમાજ છે, કચડાયેલો સમાજ છે અમારો, ગરીબ પ્રજા પ્રજા અમારી છે, એટલે અમારા સમાજનું કોઈ સાંભળતું નથી. એટલે માટે અમે ભરતભાઈ સાહેબ પણ અમે આવ્યા છે. અમારા સંસદ છે વડગામ તાલુકાના અને પાટણ જિલ્લાના અમારા સંસદ, અમે વડગામ તાલુકાના એટલે અમે અમે પણ આવીએ. એમને વિનંતી કરી છે સરકારમાં તો દેશની અંદર રજૂઆત કરે, પાર્લામેન્ટની અંદર આ કેસ બહાર લાવવો જોઈએ, આ ગુનેગારોને બહાર લાવવા જોઈએ, એમને સજા થવી જોઈએ, કડી કડી સજા થવી જોઈએ, ફાંસીની સજા થવી જોઈએ. અરે કલકત્તાની અંદર એક ડોક્ટરનું રેપ થયો છે, કેટલું પેપરમાં આવે છે, કેટલું ટીવીઓમાં આવે છે, તો અમારા રાવળ સમાજની દીકરીનું કોઈ સાંભળતું નથી. એટલે અમારી મહેરબાની કરીને અમે આટલી નમ્ર વિનંતી કરી બે હાથ જોડીને કે આ ગુનેગારોને પકડી કડી કડી સજા થવી જોઈએ, એમને ફાંસીની સજા થવી જોઈએ, એને પકડવો જ જોઈએ. આ પટેલ ચોખ્ખી વાત છે, અમને ચોખ્ખું દેખાય છે અમારા સમાજને કે જે બચાવ કરી રહ્યા છે એ પોતે એમના ગામના જ આગેવાનો બચાવ કરી રહ્યા છે, સરપંચ પોતે બચાવ કરી રહ્યા છે, એટલે સરપંચના શંકાના દાયરામાં એમનો ભાઈ છે એટલે બચાવ કરી રહ્યા છે. જ્યારે બાઈ કૂકવા પાડે છે એ લોકો વ્યક્તિઓ હાજર છે, ભાઈ બચાવો બચાવો, કેમ બચાવવા ના ગયા, કેમ પેલા ના ગયા? તો એ બાવો પણ એમાં ગુનેગાર છે, સો ટકા છે. એમ એની પેલી જે ચેલકી છે એ પણ ગુનેગાર જ છે. એ ગુનેગારોને બહાર લાવવા જોઈએ અને આ રિમાન્ડ લેવા જોઈએ. વાલ્મીકી સમાજના છોકરા રિમાન્ડ લેવા જોઈએ અને રિમાન્ડ લેવો તો સાચું બોલશે કે સાચા ગુનેગારો બહાર આવશે. જો રિમાન્ડ લેવા નહીં આવે, ભેલું સંકેલાઈ જશે તો અમારો સાચા ગુનેગારો ડરે છે અને અમારા સમાજમાં આવા બીજા લોકો શીખી જશે, આવો મર્ડર કરતો અમારી ભાઈ બેટીઓની હત્યા કરતા શીખી જશે.
શું નામ આપનું?
રાવળ આશીષ કુમાર વસરામભાઈ.
અ, શું ઘટના હતી?
ઘટનામાં એવું છે કે અત્યારે એક આરોપી પકડાયો છે, કલ્પેશભાઈ ડાયાભાઈ વાલ્મીકી. તેમનો એક જ પોલીસ એક જ વ્યક્તિને જાહેર કરે છે અત્યારે કે એ એક જ ગુનો ગુનેગાર છે, પણ અમને.
એક.